હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આ અત્યારે વરસાદ ફૂલ અંધાર્યો હતો અને અત્યારે વરસાદ પણ આવી ગયો છે અને આપણી કેનાલમાં જો એટલું પાણી ભરાઈ ગયું છે ગોઠણ ગોઠણ સામું. જો આ તમે જોઈ શકો છો. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો આ પાણી પણ આવી ગયું છે અહીંયા. જો અમારો આ પુલ છે, પુલની અંદર પાણી આવી ગયું છે આ ઓલી બાજુથી. જો આ તમે જોઈ શકો છો. લાઈક શેર કરતા રહેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને તમને આપણા વિડીયોમાં મજા આવે તો એક લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો. આપણે વાડી વિસ્તારનો વીડિયો બનાવે, વાડી વિસ્તારના વીડિયો બનાવીએ છીએ. જો આ તમને બધું વાડીનું દ્રશ્ય જોવા મળશે, એકદમ સરસ મજાના છે. જો આપણે અહીંયા ગેસ લાઈન પણ નીકળેલી છે, આ ગેસ લાઈનના પાઇપ અહીંયા પડ્યા છે. જો આ તમે જોઈ શકો છો, અહીંયા આપણે આંબાવાડી છે, આંબાવાડીની અંદર આપણે ગેસ લાઈન અહીંયા નીકળેલી છે, પસાર થયેલી છે. જો આ રીતનું બધું આપણે આ નાળિયેરી આંબાવાડી છે. અને અમારા આશિષભાઈ જો અહીંયા એક બ્લોગ બનાવે છે. હા, અને જો આ કેનાલમાં પાણી આવે છે. જો હજી પણ અંધાર છે અને વરસાદ પણ ધીમો ધીમો શરૂ છે. અને વરસાદ પણ એવો આવ્યો હતો, પણ આમ બહુ ફૂલ ઝડપથી આવ્યો હતો અને કાંઈ પણ દેખાતું નહોતું એવો આવ્યો હતો. જો આ તમે જોઈ શકો છો, અમારા આશીષભાઈ એક વ્લોગ બનાવવા જઈ રહ્યા છે. જો આ બધું આ રીતનો વ્લોગ બનાવે છે. હમ જો આ રીતના અમારા આશીષભાઈ વ્લોગ બનાવે છે. જો આ રીતનું બનાવે છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આ રીતનો અમારા આશીષભાઈ વ્લોગ બનાવે છે. હમ જો આ રસ્તામાં પણ પાણી ભરાઈ ગયા છે અને ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે અને ફૂલ વાવણી થઈ ગઈ છે અત્યારે અમારે. પણ અમારે થોડુંક નુકસાનમાં એવું છે કે તલ ખેરવાના બાકી હતા, ખેડવાનું પણ હજી બાકી છે. જો આમાં વાવણી થઈ ગઈ, પણ આમાં આમાં કઈ રીતે વાવી દેવું અમારે? જુઓ, જો આ બધું આમનામ પડ્યું છે, ખડ હોતું ખેડવાનું બાકી છે અને વરસાદ પણ આવા થઈ ગયો છે. તો આમાં જો આ તમે જોઈ શકો છો, જો આ તલના ઓઘા છે, ઓઘામાં હજી તલ પણ ખેરવાના બાકી છે અને ખેડવાનું પણ બાકી છે અને વરસાદ થઈ ગયો છે. જો આ રીતનું બધું છે. જો આ વરસાદ પોરો નથી ખાતો, મેઘરાજા મંડાણા છે એટલે પણ કોઈ ઝાટકીને મંડાણા છે. આઠ દિવસ પહેલાં એક સાસ હતો અને આ બીજો સાસમાં તો ભૂકા કાઢ્યા છે. હવે ત્રીજા સાસમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવશું તમને અમારા વિડીયામાં.